દુબઈથી ગિરીશભાઈએ મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને અંધશ્રદ્ધા વિશે ડિબેટ કરી અને મનસુખભાઈ રાઠોડનો વિડીયાએ ધૂમ મચાવી. બાપા સીતારામ વિશે મનસુખભાઈ રાઠોડે શું કહ્યું સાંભળો.
હા, બોલો બોલો સાહેબ.
હે મનસુખભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી, બોલો બોલો.
ગિરીશ બોલું દુબઈથી.
દુબઈથી ગિરીશભાઈ.
હા હા, આપણે પેલા વાત થઈ હતી, તમે પરિક્રમામાં હતા એટલે પછી બહુ વાત ના થઈ.
હાજી હાજી, બોલો બોલો સાહેબ.
પૂરી પૂરી થઈ ગઈ પરિક્રમા કરી?
ના, પરિક્રમામાંથી બી આવ્યો.
હા હા હા, કાલે ઘણા ફોન કર્યા પણ મેં.
આપણે અન્નક્ષેત્ર ચાલુ હોય ને, અમે શિવરાત્રીમાં અને લીલી પરિક્રમામાં ત્યાં અન્નક્ષેત્રનું ને એનું રાખી છે, સમજ્યા?
હા, એ તમારા વિડીયો જો એમાં બોલતા હતા તમે કાલે વિડીયો જોતો હતો ને, એમાં બોલતા હતા.
હા
અન્નક્ષેત્ર અહીંયા ચાલુ રહી છે. હા, પરિક્રમામાં.
હા, અમારે ગૌશાળા છે ને, મારે 45 ગાવું છે.
અરે વાહ, અરે વાહ.
હા,
ક્યાં? અહીંયા જુનાગઢમાં?
નહીં નહીં, મારે રામોદમાં ગૌશાળા છે, 45 ગાવું છે, 4-5 અનાથ માણસો રહે છે.
હમ. વાહ રે વાહ, સરસ સરસ, સરસ.
સેવાનું કામ કર્યા કરતા, કેમ કે આપણે કોઈ આપણે કરતા નથી, એનું કોઈક અલૌકિક શક્તિ કામ કરતી હોય. આપણે કોઈને ખાંચવી શકી કે આપણે કોઈને ખવડાવી શકી એવી આપણી તેવડ નથી.
ના ના, ઈ જ છે, આપણે કરવાનું છે કાર્ય. કાર્ય કરીએ એટલે. હમ.
હા, પણ આપણે કોઈ એમાં શું છે, ઘણા એમ કે હું કરું છું, કેમ કે હું કરનાર વ્યક્તિ કોઈ નથી હોતો.
કરેક્ટ, બરાબર છે.
આનો કરનાર કોક જુદો છે.
હમ.
હાલો, હું કહું છું, હું કોકને એક ટાઈમનું ખાવા દઈ દઉં
હા, બરાબર છે.
તો એનાથી કઈ જિંદગી થોડી જવાની છે. આ તો કરોડો માણસોનું ભોજન પૂરું કરી રહ્યો છે, એ જડતો જ નથી હજી.
હા હા હા, બરાબર બરાબર છે.
હે, બોલો બોલો સાહેબ, આપણે તમારું નામ આખું શું કીધું?
ગિરીશ ગેડિયા.
આપણે કઈ કઈ સમાજમાંથી આવે?
અમે પ્રજાપતિ સમાજ.
હાજી હાજી. તમે દુબઈમાં શું સર્વિસ કરો, શું કરો?
ના, મારો પોતાનો ધંધો છે અહીંયા દુબઈમાં. હું બહુ ઘણા વર્ષોથી અહીં છું. લગભગ 34 વર્ષ છે મને મનસુખ પછી હું અહીંયા દુબઈમાં છું.
દુબઈ, આપણે દુબઈ કે ઈ કયા દેશમાં આવે દુબઈ?
યુનાઇટેડ અરબ ઇમિરેટ્સ, UAE કહેવાય છે એને.
જી જી, હા હા
દુબઈ અરબ, દુબઈનું તો બહુ નામ સારું છે બધી જગ્યાએ. પેલા આપણા માણસો દુબઈ જ જતા બધા.
હા હા હા.
દુબઈ નામ નથી સાંભળ્યું તમે ક્યારેય?
કોનું?
દુબઈનું નામ નથી સાંભળ્યું ક્યારે દુબઈનું?
ના, એમ સાંભળેલું છે, પણ એમ કે હવે અમે શું છે ભાઈ કે હવે આ તો બધી ભણ્યા ને જાણ્યા તો ખબર પડી, નકર અહીં ક્યાં ખબર હતી એકડાની બગડાની કાંઈ ભાઈ.
ના ના, બરાબર છે, બરાબર છે.
હા, આ વિજ્ઞાન ટેકનોલોજીનો હિસાબે આજે તમે મને ફોન કર્યો એ વિજ્ઞાનના પ્રતાપે, કોઈ દેવી દેવસ્થાન કે ભગવાનથી નહીં.
ના ના ના, બસ હું ઈ જ કહેતો કે આ દેવી દેવસ્થાન વાળું તમે જે અભિયાન કરો છો ને, બહુ સરસ છે, બહુ ગમ્યું કામ તમારું.
જો યુટ્યુબ ન હોત તો તમે વિડીયો જોવાનો તમને ખ્યાલ ન હોત.
હમ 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 હમ.
જો ઇન્સ્ટાગ્રામ ન હોત તો આ સોશિયલ મીડિયાની અંદર આવ્યું ન હોત.
હા, બરાબર છે. હા હા, બરાબર છે.
તમારો ને મારો જે કોન્ટેક્ટ કરાવી રહ્યો છે એ વિજ્ઞાન ટેકનોલોજીએ કરાવ્યો.
હા, ટેકનોલોજી કરાયો, કોઈ દેવી દેવતા કોનો નથી.
હા, કેમ કે ભગવાનના દર્શન કરવા હોય તો યુટ્યુબથી થાય.
બરાબર છે, સાચી વાત છે.
કેમ કે જે અયોધ્યાની અંદર રામ મંદિર છે એ યુટ્યુબમાં બતાવે છે, એટલે નકર બિચારા ગરીબ માણસ એ અયોધ્યા જવાની, એ રામોદમાં રીંગણા લેવાના પૈસા નથી, ઈવડા અયોધ્યા કેદી જાય?
જય
હે,
સાચી વાત. વિજ્ઞાન ટેકનોલોજી બાકી બસ.
પણ અયોધ્યાની આરતી ઓનલાઈન બતાવે.
હા, એ બધા બરાબર છે.
જો તમારે કોઈ ભગવાનના દર્શન કરવા યુટ્યુબમાં બોલશો એટલે આવશે.
હમ, આવશે, બરાબર છે.
હે, નહીં માનતા રાખો નહીં કાંઈ, પણ આ અંબાણી પરિવારને સાથ ચૂકવવું પડે.
હા, બાકી હમ, હા.
હમણાં નીતા અંબા ઓલા ભાઈ અનંત અંબાણીના લગ્ન થયા ને,
હમ. હા હા, એ અમારે જામનગર, અમારું કામ એ બાજુ જ છે, જામનગર બાજુ.
એમાં અટણ સાંજલો કરાવવો પડે.
હું જામ કલ્યાણપુર નો.
એને લગ્નમાં ખર્ચો બહુ કરી નાખ્યો ને,
હા હા હા.
એટલે 240 નું રિચાર્જ હતું, અટણ 300 કરી નાખ્યા.
હા, પણ લગ્ન કર્યા નહીં આપડે તો ઓલા
હા, પણ લગ્નમાં બોલાવ્યા નહીં તો અમે પહ લખાવ્યો, અમે હારા માણા નહીં,
તો
અમે સાંજલો તોય લખાવ્યો, નકર અમે કંકોત્રી નહોતી.
હા, સારું સારું.
બોલો બોલો.
મનસુખભાઈ, એમાં હું છે ને એક વાત આખી બહુ લાંબી છે, પણ તમારે એના માટે એનામાં એ જે અંધશ્રદ્ધાનું જે હાલે જ ને, એના માટે તમારે રૂબરૂ જોવું પડે ને કરવું પડે.
હમ
એ તે બીજા સ્ટેટમાં મેં જોયું, મેં જાણ્યું, પણ મને તો એવું કંઈક મને જે માણસે મને, હું અહીંથી દુબઈથી અહીંયા ગોવામાં છે, ગોવામાં ગળા ઉત્સવ કરીને એક બહુ મોટો તહેવાર મનાવે દિવાળી, હોળીના દિવસે, હોળીના 3 દિવસ એ લોકો ગળા ઉત્સવ મનાવે.
હમ હા હા, ક્યાં, ગોવામાં?
હા, ગોવામાં ગળા ઉત્સવ એ લોકો.
હા હાજી.
અને હું તો મારો ફ્રેન્ડ હતો એટલે એના ઘરે ગયો તો, ત્યાં રહ્યો તો 4-5 દી.
હા,
ગળા ઉત્સવ જોવા આવો મને કે ગળા ઉત્સવ.
બરાબર.
તો એ આખી મને એમાં મેં જોયું તો મને કઈ સમજ જ ના પડી, પણ એ લોકો લાખો માણસ, મેં જોયું ને લાખો માણસ પગ દેવાની જગ્યા નમરે કે રાતે અહીંયા ભગવાન આવે, કે શંકર ભગવાન આવે ને. હું તો 3 દી રાતે 2:30 3 વાગ્યા સુધી જાગી ને અહીંયા બધા ગામમાં ફર્યા ને બધા. એટલે એક માણસ નહીં આવે તો લાખો માણસ આવીને જોવા માટે ઈ ઓલું કરે.
સાહેબ, આ ગાડરીયો પ્રવાહ છે
પણ મને કઈ પણ એમની આટલી અંધશ્રદ્ધા હોય ને, આટલો હોશિયાર ભણેલ ગણેલ માણસો, તમને ક્યાંય ભગવાન દેખાય.
સાહેબ, આસ્થા એક તમને પકડાવી દે ને.
એટલે મેં હા.
હા, હવે મારી વાત સાંભળો.
મેં હમ.
ખાજવણી જે છે ને, ખાજવણી,
હા, ખાજવણી, હા બરાબર.
ખાજવણી તો જોઈએ છે ને, આપણે શરીરે સોપડો ખાઈ જાવ.
હા.
પણ એ જો કદાચ એને ભગવાનને માતાજી કરીને પરસો દઈ ગયો ને તો તમારે એમાં હાલી જાય.
હા હા. હમ હમ હમ.
હા, આવું થાય.
હા, પણ મેં તો જોયું, મેં નજર સામું જોયું, મને દેખાયું, મેં જોયા ભગવાન. હવે એ કે ભગવાન છે, આપણે કેમ ભગવાન માનવા એમ કે આગળ મોટા મોટા બળકો કરતો જાય નામ જાતો હોય, રાતે 2:30 3 વાગે 4 વાગે સવારે વહેલી લાખો માણસ એની પાછળ જોવામાં.
હા હા
એના જે ઓલા ગળા હોય ને, ગળા બીજે કઈ સાઈડમાં હોતા નથી, વચ્ચે
હા
હોય, પાસે કોઈ ના જાતી, 15-20 ફૂટ નો ગાળો રાખે.
હા.
આવું મેં જોયું એમને. મને તે દિવસમાં મને ફોન કરો ફોન કરો મનસુખભાઈ, કે આ વસ્તુ છે હકીકત, આ લોકો અંધશ્રદ્ધામાં આટલું બધું, અરે પાછા કેટલા લાખો માણસો એમ, એવું નહીં કે થોડા ઘણા.
સાહેબ, કોઈ પણ ભગવાન આ દેહ ધરીને જેટલા આવ્યા ને એના જગત છોડીને વ્યુ જવું પડ્યું. કોઈ અમર નથી.
હા, અમર નથી, બરાબર છે, પણ એ ક્યાં ભગવાન છે?
આ જેટલા, હા, જ્યાં પંચભૂતનું ખોળિયું જે બનાવ્યું ને એ નાશવંત છે.
શંકર ભગવાન છે એમ કહે છે. હા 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 હા.
પછી જે નામ છે એ અમર છે, પણ એ નામની કમાઈ કરી હોય તો.
હમ હમ હમ
બાપા સીતારામ બગદાણા જે છે એને એ નામની અત્યારે અનક્ષેત્ર રોટલો હાલે છે, તો હજી એની એ જાગે છે અને જીવે છે.
હમ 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 હમ
કયું નામ?
હમ હમ.
જેની વાહ પ્રજા હારી હોય
હા.
એના નામ ગુજે.
હમ. બરાબર છે.
જેની વાહ શિષ્યો સારા હોય એને આ ભગવાન એને દેખાય.
હમ.
કેમ કે વાહ કરનારા કોક હોવા જોઈએ. જીવણ બાપા થઈ ગયા એને આજે 200 વર્ષ થયા, 250 વર્ષ, તો એને હજી એની પાછળ કંઈક કરો છો તો જીવણ બાપા જીવે છે, બાપા સીતારામ જીવે છે, જોધલપીર જીવે છે, સવૈયાનાથ જીવે છે.
હા હા. જ્ઞાન છે.
આવા બધા જેટલા મહાપુરુષો થઈ ગયા, જેની વાહે કરણી હોય
હમ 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 હમ.
એની આ જગતમાં ડંકા વાગે.
બરાબર. હમ હમ.
બાકી તો કિલોમીટર હોય ને સિંદૂર સોંપડી દો એટલે પાળીઓ ને કા હુરો પૂરો થઈ જાય.
તમને ના, પણ હું તમને એક અહીંયા લઈ આવવા માંગુ છું. તમારે જો તમે તમારી પાસે ટાઈમ હોય, ત્યાં મારી પાસે બધી સુવિધા છે. આપણે એનું એનું બોલું, અહીંયા ગોવા મારે ઘર છે, બધું છે અહીંયા.
ક્યાં લઈ જવા માંગો છો તમે? અત્યારે હાલ ગોવામાં રહ્યો છો?
તમે ના, હું હાલ અહીંયા દુબઈમાં જ રહું, પણ મારું ગોવામાં મારું કામ હાલે છે.
હા, કાંઈ વાંધો નહીં. હું ગોવા અમે આમ થાય ફરવા આવવાના છે ફેમિલી સાથે
ગોવામાં મારે મેં પણ આ છે ને હોળી ટાઈમે હોય છે.
હોળી ટાઈમે, પણ એમાં એટલા બધા પબ્લિક હોય ને ત્યારે અમને નો મજા આવે સાહેબ.
હોળીને
કેમ કે એમાં શું છે કે આપણે તો આ જે છોકરાઓને એને બધાને જોવા લાયક સ્થળ, કુદરતી સૌંદર્ય, કુદરતી જે કાંઈ દરિયો છે એ કુદરતી છે.
નહીં હમ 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 હમ.
કે જેને દરિયો ઘરે બનાવી ન શકો એ બહુ થાય તો કુંડી થાય.
અરે તમને કુદરતી સૌંદર્ય ને બધું તમને બતાવું બતાવું તમે. મારે બધું ઈ જ છે, કુદરતી સૌંદર્યનું જ છે, એ સાઈડમાં જ છે મારું બધું. બીચ એરિયામાં નથી મારે બધું, બીજી બાજુ છે, નોર્થ ગોવામાં છે.
ઓકે. હા.
જે હમણાં નવું મોપા એરપોર્ટ એ બાજુ છે મારું બધું. મેં હમણાં 2 વર્ષ પહેલા જમીન લીધી, હવે એનું ડેવલપ કરવું જોઈએ ગોવામાં.
ઓકે સાહેબ, ઓકે.
તો તમને જો ટાઈમ હોય,
ભાઈ
એ અમારે રહેવાનું ઘર છે, સગવડ છે બધી.
હમ.
5 દી રોકાવ, 15 દી રોકાવ, તમે ફેમિલી સહિત આવો કે જેમ આવો એમ આપણે બધી સગવડ,
એમાં શું છે કે આ જે આપણે છોકરાની વહુ બાયું છોકરીઓ હોય ને એને થોડોક આનંદ કરાવે. આપણે તો શું છે આમ ગમનિયા રખડતા હોય, પણ આ જે સ્ત્રી છે એ ક્યાંય બહાર ન નીકળતી હોય, એટલે એને આપણે થોડોક બતાવવું રખડાવવું એ જરૂરી એને છે.
બધી સગવડ છે આપણી પાસે.
કેમ કે એક સ્ત્રી છે ને એ ચાર દિવાલની વચ્ચે જીવનારી વ્યક્તિ છે, એને ક્યાંક બહાર જાય એટલે આનંદ કરે એમ.
અમારા ફાર્મ હાઉસ છે, મારો પાર્ટનર. બસ બસ બસ, એ જ છે બધી જગ્યાએ છે.
હા, બાકી તો બાયું ગમે એટલી મોટી મોટી કરી પણ ઘરે બાયું નથી બિચારીને મોજ કરાવવી જોઈએ ને.
તમે આવો,
મારે એક
સુવિધા છે. અમારા ફાર્મ હાઉસ છે, મારો પાર્ટનર જે છે ગોવાનું, એને પોતાના ફાર્મ હાઉસ છે, રહેવાની બધી સગવડ, જમવાની બધી સગવડ છે. તમારે જ્યાં ફરવા જશો, આપણે પાસે ગાડી બી છે, તમને લઈ જશો, મોજ કરો.
વાહ વાહ.
પણ એક આપણે આ તમારે આવો તમે અને આપણે પેલા તો એનું સર્ચ કરીએ કે હકીકત શું છે.
હા
એ લોકો તો ફૂલ માને છે આ વસ્તુમાં કે આ જ છે,
સર, ઈ છે ને હું તમને કહું તો છું, ઈ જે છે ને એ ગ્રંથિ પકડાવી દેવામાં આવી છે ભાઈ.
કરે. હા, પણ આટલું બધું પબ્લિક પાગલ હે કે વસ્તુ ખબર રહે.
ગ્રંથિ એ તમે આજે તમને હું એમ કહી દઉં,
હમ.
હું તમને એક પથ્થર હોય એમાં હું તમને સિંદૂર સોપડીને કહી દઉં કે આ મારો હુરો પૂરો છે, એટલે બધા પૈકી લાગે, એને ક્યાં ખબર છે, પણ એ પથ્થર છે.
હા, એ જ કે ના, ઈ આમ ના હોય. મેં કીધું, ભાઈ આ વસ્તુ કઈ નથી. મને તો પૂરું સ્ક્રિપ્ટેડ લાગી આખી, જે આખી આટલો જે આ ઓલું લાગ્યું ને એવું લાગ્યું.
હમ.
સ્ક્રિપ્ટ આખી તૈયાર ના કોઈ માણસ સ્ક્રિપ્ટ, ઓલી ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર કરે એ ટાઈપમાં જ મને લાગ્યું.
હા હા હા
પણ આમાં શું છે, માણસ બહુ જાજા હોય સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં, એટલે એને પકડવા એક વ્યક્તિ હોય તો આપણે પકડી શકીએ, પણ આમાં ઘણા બધા એવા ઇન્વોલ્વ હોય.
હા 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 હા
પણ તમે એ વસ્તુ તમે રૂબરૂ જો ને તો તમે અંદાજ મારી શકો કઈ રીતનાનું છે, પછી આપણે સમજાવી શકીએ માણસને.
હા. કાંઈ વાંધો નહીં સાહેબ, હવે એવું લાગે ને
કે મને તો પૂરું સ્ક્રિપ્ટેડ. હું છે ને હોળી ઉપર અહીંયા આવીશ, તમારી પાસે જો ટાઈમ હોય તો મને, હું તમને પહેલાથી જ એડવાન્સ કહી કે ભાઈ તમે ટાઈમ હોય તો તમે આવો, બધી સગવડ આપણી પાસે છે, ભગવાનની દયા છે, ઘર છે, મકાન છે, બધું.
તો એમાં ભાઈ એટલી બધી પબ્લિક હોય ને તો પછી આપણને ફરવાની મજા ન આવે ને, પછી એમાં જામે નહીં.
ના ના, એ પબ્લિક ફરવા
હે.
આ તો પ્રોગ્રામ રાતે જ હોય, રાતે 12 વાગ્યા પછી હોય, આખી રાત હોય.
હા હા. ચલો ચલો, હા હા, બરાબર છે. એટલે ભાઈ કોણ યાર આના ફોન મોડ કરતો તો સારું હતું.
વાઈફ છે, તમારા ડોટર છે?
કાંઈ વાંધો નહીં સાહેબ, હાલો.
તો એ તમને હું બધી સગવડ આપી, તમે આવો, તમે જો કે શું વસ્તુ છે હકીકત, કે ખરેખર આ વસ્તુ છે કે ખાલી રોગે ધતિંગ જ હાલે.
અમારા મન ભાઈ ધતિંગ છે.
ધતિંગ મને ખબર છે ધતિંગ છે, પણ મારો પાર્ટનર જે છે એ તો એમાં ઇન્વોલ્વ હોય પોતે.
હા, ઈ એમાં એવું છે ભાઈ,
આટલો ભણેલ ગણેલ હોશિયાર માણસ છે, એવો નથી, એમએલએ દરજાનો માણસ છે, એમએલએ છે પોતે એનો.
હમ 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 એટલે
ઈ કે મામા આટલો બધો ઓલો.
કાંઈ વાંધો નહીં, એ બધું આમાં એવું છે ભાઈ, પોતાના મનની અંદર એ જે પ્રાપ્ત થયું એ બધું એને પોતાને થઈ શકે. કેમ કે સ્વયં પોતે તમારા મનથી તમે નક્કી કર્યું કે આ રહ્યું ભગવાન છે, ભગવાનને નક્કી આપણે કરવાનો, અંધશ્રદ્ધામાંથી બહાર આપણે નીકળવાનું, પૈગે આપણે લાગવાનું, સંતે આપણે બનવાનું, ભગવાને આપણે બનવાનું, આ દેહથી જે કરવો તે થઈ શકે એવું સાધન છે.
હમ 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 બરાબર.
પૈગે તમારે લાગવાનું, માનતા તમારે ચડવાની, એ માનતા જમવાની તમારે,
હા હા બરાબર.
પ્રસાદ ધરવાનો તમારે, પ્રસાદ જમવાનો તમારે,
લેવા દેવા બરાબર, આપણે બરાબર છે.
પછી પીવાનું તમારે,
એટલે તો હા, દીવાનું આપણે, દીવડાવવાનું બીજા નહીં. અરે અરે.
બધાને આપણે જ બધું કરવાનું.
હમ હમ હમ.
હા, મૂર્તિ આપણે બનાવવાની, મૂર્તિ લેવાની આપણે, મૂર્તિ બેહાડવાની આપણે,
હા હા બરાબર.
બરોબર છે. પછી એને કંકુ ચોપડવાનો આપણે, અગરબત્તી કરવાની આપણે. એલા ભાઈ, એટલે આવું છે સાહેબ, બોલો.
એટલે તમારી પાસે બસ હું તો તમારે જો ટાઈમ હોય તો હું હમણાં જવાનો અઠવાડિયા પછી પાછો યાર, પણ તમારા કામ હશે
તમે ત્યાં ગોવા જાવ ત્યારે મને રિંગ કરજો, અમે આવશું ચક્કર મારવા. હાલો,
હા, હું હમણાં અઠવાડિયામાં આ બુધવારે જ લગભગ નીકળું છું દુબઈથી. યાર હમણાં મારો પ્રોજેક્ટ હાલ્યો તો
અમારે તમારા હિસાબે અમારે ગોવા જોવાય છે.
મહિનો દી અહીંયા રહેવાનો છે હમણાં. આ મહિનો દી અહીંયા રહેવાનો છું.
હમ.
ફોન કરીશ તમને, મારો નંબર બદલી જશે અહીંયાથી.
હા, મેં તમારું નામ લખ્યું છે ગિરીશભાઈ. ગિરીશભાઈ,
ગિરીશ ગેડિયા.
હા, ગિરીશભાઈ ગેડિયા.
મારું ગામ જામ કલ્યાણપુર છે, પ્રોપર હું જામ કલ્યાણપુરનો છું.
હા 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 હા, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે હું અહીંયા આવું ને એટલે તમને રિંગ કરીશ. અને આપણે તમે જે કાંઈ ચર્ચા કરી એ ઓડિયો આપણે યુટ્યુબમાંથી શેર કરવા માટે આપની મંજૂરી હોય તો તમારો ફોટો મોકલજો.
હા, તો હજી આ આખી બાબત આવે ને સાહેબ સામે, પછી તમે યુટ્યુબ ઉપર મૂકો, મને મૂકો તો કઈ વાંધો નથી, પણ જે આખી આ બાબત આપણે અધૂરી વાત છે.
નહીં, આ તો ખાલી સંવાદ, આપણો સમાજ છે જે આ છે ને, એ તો સમાજ છે.
હા
માણસને મજા આવે કે ભાઈ આ તો દુબઈથી પણ મનસુખભાઈને અંધશ્રદ્ધા વિશેથી જાગૃતતા ફેલાવવા માટે થઈને માણસોના ફોલોવર અને માણસો સમજી શકે છે, એના માટે આપની જો ઈચ્છા હોય તો તમારો ફોટો આમાં મોકલો.
હા હા, ઠીક છે, વાંધો નહીં, મોકલીશ હું ફોટો.
ઓકે સાહેબ, એટલે આપણે યુટ્યુબ મારી ચેનલ ઉપર ચડાવીશ.
કઈ વાંધો નહીં, તમે મોકલો યુટ્યુબ ઉપર, હું તમને ફોટો મોકલીશ. પણ આ તો જે અધૂરી વાત છે, જે આખી વાત જે છે ને એ આમ વ્યવસ્થિત વાત હોય ને તો માણસને મગજમાં ઉતરે.
એ પાછું હશે ને પછી આપણે પાછું ચડાવશું ને ભાગ 2 કરીને ચડાવી દેશું.
એટલે યુટ્યુબ. બરાબર બરાબર.
હા, પાર્ટ નંબર 2.
બરાબર છે.
ભલે, હા, અત્યારે આપણે જે આટલી જેટલી ચર્ચા થઈ છે અંધશ્રદ્ધા વિશે એટલી આપણે ચડાવશું
એટલે હમ કઈ કઈ વાંધો નહીં, હું તમને મોકલી દઉં ફોટોમાં.
કે દુબઈથી ગિરીશભાઈ નો મનસુખભાઈ રાઠોડને અંધશ્રદ્ધામાં
હમ હમ હમ.
સારો રિસ્પોન્સ મળે છે અને જગત જેને આ સાંભળવુંની માણસની વાણી હોય છે, મને કોઈ સાંભળતું નથી.
હમ હમ હમ
તમારા વિચાર, આ જગતમાં વિચાર છે ને એ મહાન છે. માણસમાં દુર્ગુણ હોય, માણસમાં અવગુણ હોય, બધું હોય છે. માણસ પવિત્ર હોતો
હમ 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 હમ
નથી, તમારા વિચાર પવિત્ર હોય છે.
હમ હમ હમ.
ગંગાજી છે એ પવિત્ર નથી. જો ગંગાજી પવિત્ર હોય તો એમાં મળદા કેટલા હજારો મળદા જીવ મરી જાય છે.
હા. હમ હમ
હે, તો એ પવિત્ર પણ એને પવિત્ર એના માટે કે ભાઈ એ ગંગાજી વહેતા પાણી કે ભાઈ ફૂંકાતી જ નથી.
હમ હમ હમ
એમ આ શરીરની અંદર પણ ગંગા હાલી જાય છે.
હમ હમ બરાબર.
આરે કાયામાં બુદ્ધિનો છે સમુદ્ર,
હમ.
બુદ્ધિરૂપી જે સમુદ્ર છે, જ્ઞાનરૂપી જે સંસદ ધારા હાલી જાય છે, એને ગંગાજી મહાપુરુષોએ કીધી.
બરાબર છે આપડા.
વિચાર સરવાણી એને સત્સંગ ધારા કે એને ગંગાજી કહેવાય.
હમ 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 હમ.
મગજ ખાઈ જાય એટલે ખાડી બની જાય, વીર આવે ને જાય,
હા.
આવીને ગઈ
બરાબર. હમ હમ
એમ. એટલે આ બધી વસ્તુ છે ને તમારા વિચારથી છે, અને સારા માણસોના વિચાર છે ને એ જીવન છે.
હમ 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 હમ
જીવન જીવવા માટે વિચારની જરૂર પડશે. જેના ઘરે સારા વિચાર નહીં હોય ને પછી યુટ્યુબમાંથી વિચાર લે છે.
હમ હમ બરાબર.
તમારો એક સુવિચાર, માણસનો એક વિચાર એ સુવિચાર બની જાય છે.
હા.
હા, મોરારી બાપુના એક એક શબ્દને સાખી બની બોલાય વોટ્સઅપમાં ને એમાં હવારના શુભ સવાર બની જાય છે.
બરાબર. હા.
તો એ વિચારી જીવન,
હમ હમ હમ
સારું જીવન જીવે એના જીવનથી માણસનો વિચાર બની જાય છે, અને વિચારથી ના જીવન ઉજ્જવળ બની જાય છે.
હમ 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 બરાબર.
એવા વિચાર વાળું જીવન જીવો એટલે જગત તમારી વાતો કરતા કે ભાઈ ગિરીશભાઈ જેવું કોઈ ન જીવે, ગિરીશભાઈ જેવો માણા ન થાય, નકર એની કાંઈ ટપાલું ન લખાય.
હમ હમ હમ.
આ તમારું વિચાર એ તમારું જીવન ઉજ્જવળ હોય છે.
બરાબર. હમ હમ.
ભલે ગિરીશભાઈ, તમારો ફોટો મોકલજો.
તમારે ક્યારે આવો? ગોવા આવવાનું થાય તો ક્યારે આવો તમે?
તમે મને રિંગ કરજો, તમે ગોવા જ્યારે હાજર હો ત્યારે રિંગ કરજો, એટલે અમે ટ્રેનમાં ટિકિટ લઈને આવશું.
હા હા, કઈ વાંધો નહીં, હું તમને ફોન કરીશ ગોવા પછી. લગભગ તો આ બુધવારે નીકળી જતી ટિકિટ લેવાની બાકી. પછી તમને ફોન કરું પછી.
હા, પહોંચો એટલે રિંગ કરજો ભાઈ.
અહીંયા નંબર મારા બંને ઇન્ડિયાના નંબર છે, તમે લખવા નંબર તો લખાવો કે પછી અહીંયાથી ફોન કરું, નંબર લખી લે.
ના, ત્યાંથી મને રિંગ કરજો ને, રિંગ કરજો ને ભાઈ.
હા, અહીંયાથી ફોન કરું તમને. હાલો.
ઓકે સાહેબ, ઓકે.
ઓકે.
તમારો ફોટો મોકલી દેજો.
હા, મોકલું.
ઓકે.